નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AHMEDABAD CITY NEWS. ગુજરાતમાં ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે ઠેર ઠેર શેરડીના રસનો લોટો ફક્ત વીસ રૂપિયામાં બોર્ડ તમે જ્યાં ત્યાં જોઈ શકશો. પરંતુ આ લોટો જે બેન સામે લઈને બેઠા છે એ છે દેશી દારૂના રસનો લોટો. હા, દેશી દારૂના રસનો લોટો જે અમદાવાદમાં નિકોલ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલ મંગલ પાંડે હોલની સામે માધવસિંહ નગરમાં ઇન્દિરાનગરના ટેકરા પર ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે દેશી દારૂ, જ્યાં લોકોની મહેફિલો ભરાઈ રહી છે દેશી દારૂ પીવા માટે. આપ જોઈ શકો છો વિડીયોમાં જે રીતે આ દારૂના લોટાને સાથે દારૂ વેચાઈ રહ્યો છે.
તમારા સધી
કોઈ પણ કોઈને નડતર રૂપ નથી અહીંયા. બિંદાસ તમે ત્યાં દારૂ પી શકો છો, કોઈ પણના ડર વિના. દારૂબંધીના નિયમો ફક્ત કાગળ પર જ ચાલી રહ્યા છે. ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યાંથી રાજ્યમાં દારૂબંધીની અમલી છે, પરંતુ આ દારૂબંધી માત્ર કાગળ પર જ રહી ગઈ છે. રાજ્યમાં દારૂબંધીનો અમલ નહોર વિનાના વાઘ જેવો થઈ રહ્યો છે. દારૂબંધીના આ ગુજરાતમાં પોલીસની નાક નીચે દારૂડિયાઓ ખુલ્લેઆમ નશામાં ધૂત ફરી રહ્યા છે. આ દ્રશ્ય જોઈને એ સવાલ ચોક્કસ થાય છે કે આ ગુજરાત રાજ્ય છે કે કોઈ પછાત રાજ્ય?